ભાવનગર શહેરમાં નવાપરા ખાતે આવેલા ગરાસિયા બોર્ડિંગ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજનનું આયોજન વિજયાદશમી નિમિત્તે કરવામાં આવ્યું હતું. ભગવાન રામે રાવણ ઉપર યુદ્ધમાં વિજય મેળવ્યો ત્યારથી ચાલ્યા આવતા વિજયાદશમીના પર્વના દિવસે ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવે છે. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા એક રેલી યોજી હતી. ત્યારબાદ નવાપરામાં આવેલ ક્ષત્રિય રાજપૂત સમાજની વાડીમાં શસ્ત્ર પૂજન કર્યું હતું.
संभोम रे रक्त रूपी देवी दुर्जट्टा विकट्टा जमदूती। देवी चखणी भखणी देव जोगी देव द्रौपदी रूप पाचा पत्तनी देवी पाचही पांडव पर तू। भाषा को खो देते हैं तो धर्म कैसे बचेगा? हमें राइट, कितना गरिमा का विषय है। इस मिट्टी हमें मार्ग दिखाए, मां हमारी सहायता करे। छह मिनट के लिए सब अपने अपने स्थान। महाराजा के बेटे को आप देवी कौमारी चामुंडा विजयकारी देवी तो यहां से बाहर चला जाए। किसी के बच्चे हैं तो उनको चुप करा दें। हम सब ध्यान।
સૌથી પ્રથમ આજે આ વિજયાદશમીના પવિત્ર પર્વ નિમિત્તે તમામ આપણા વાલા ગુજરાતીઓને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. અનિષ્ટ અને ઈષ્ટ વચ્ચેની લડાઈ નવ દિવસ સુધી માતાજીએ અનિષ્ટ તત્વો સામે કરેલા લડાઈના એ સંઘર્ષ બાદ વિજયાદશમી ઈષ્ટનો અનિષ્ટ ઉપર વિજય તરીકે આપણે ઉજવીએ છીએ. એક પરંપરા શસ્ત્ર પૂજનની છે. હું માનું છું કે ખૂબ સરસ આ પરંપરા છે. જેનું પૂજન થાય એનાથી ક્યારેય પાપ ન થઈ શકે. શસ્ત્ર છે, શાસ્ત્ર છે, સત્તા છે, સંપત્તિ છે, તો એ સ્વાર્થના સંધાન માટે નથી, પરમાર્થના પુરુષાર્થ માટે છે, બીજા માટે છે. નિર્બળનું રક્ષણ, અન્યાય સામે લડવા માટે, અસુરી કે અનિષ્ટ તત્વોના સંહાર માટે જ શસ્ત્રનો ઉપયોગ થાય. શસ્ત્રનું પ્રદર્શન ન થાય, એનું પૂજન થાય. આવા એક સરસ વિચાર સાથેના આ દશેરાના પર્વે શસ્ત્ર પૂજનની પરંપરા છે. ત્યારે અહીં ભાવનગરમાં શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા આનંદ થાય છે.